સુરત શહેરમાં અકસ્માતની સંખ્યા ઘટાડવા સુરત પોલીસ દ્વારા સ્પીડ લિમિટનો નવો ડ્રાફ્ટ તૈયાર કરાયો છે, જેમાં વાહનોની સ્પીડ નક્કી કરવામાં આવી છે. સુરત શહેરમાં વધતી વસ્તીને પગલે વાહનોની સંખ્યામાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે શહેરમાં હાલ ખૂબ મોટા પાયે પ્રોજેક્ટો પણ ચાલી રહ્યા છે, જેને પગલે અલગ અલગ જગ્યાઓ પર ડાયવર્ઝન આપવામાં આવ્યું છે. ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા વાહનોની સ્પીડ લિમિટનો નવો ડ્રાફ્ટ તૈયાર કરાયો છે. સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ 19/4/2025થી એક સ્પેશિયલ ડ્રાઈવ યોજાઈ હતી, જેમાં સાંજના 7 વાગ્યાથી રાત્રિના 12 વાગ્યા સુધી સુરત શહેર ટ્રાફિક પોલીસ દ્વારા અલગ અલગ વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં wrong side, fancy number plate, ત્રણ સવારી, વિધાઉટ હેલ્મેટ, કારમાં બ્લેક ફિલ્મ સહિત નિયમોના ઉલાળ્યા કરતા વાહન ચાલકોને રોકી તેમને દંડ ફટકાર્યો હતો, જેમાં બ્લેક ફિલ્મના કુલ 656 કાર ચાલકોને દંડ ફટકાર્યો હતો, જ્યારે ફેન્સી નંબર પ્લેટના 1183, ત્રણ સવારીના 1150 વાહન ચાલકો અને રોંગ સાઇડના 287 વાહન ચાલકોને દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્યારે હવે શહેરમાં સ્પીડ લિમિટનો નવો ડ્રાફ્ટ મુકાયો છે. ઘણી વખત ભારે વાહનોના કારણે પણ અકસ્માતો સર્જાતા હોય છે, ત્યારે ગતિ મર્યાદામાં વધારો ઘટાડો કરવામાં આવ્યો છે. ભારે અને મધ્યમ વાહનો માટે શહેરમાં પ્રતિ કિલોમીટર 30ની સ્પીડ નક્કી કરવામાં આવી છે. ફોર વ્હીલર વાહનો માટે 50ની સ્પીડ પ્રતિ કિલોમીટર નક્કી કરાઈ છે, જ્યારે થ્રી વ્હીલર માટે 30ની સ્પીડ નક્કી કરાઈ છે અને ટુ વ્હીલર વાહનો માટે 40ની પ્રતિ કિલોમીટર સ્પીડ નક્કી કરાઈ છે. નેશનલ હાઈવે માટે પણ અલગ અલગ સ્પીડ લિમિટ નક્કી કરવામાં આવી છે, જેથી કરી કોઈ ગંભીર અકસ્માત ન સર્જાય અને લોકોનું જીવન બચાવી શકાય.
તેની 19/4/2025થી એક સ્પેશિયલ ડ્રાઈવનું રાત્રિ દરમિયાન આયોજન કરવામાં આવેલું હતું કે જે 19:00થી 23:00 સુધી ચાલતી હતી. એમાં બ્લેક ફિલ્મના કુલ 656 કેસીસ, ફેન્સી નંબર પ્લેટ એટલે અવારનવાર જે નંબર પ્લેટમાં મોડિફિકેશન કરવાના લીધે અમુક વાર ક્રાઇમ પણ ડિટેક્ટ નથી થતો હતો, એના લીધે ફેન્સી નંબર પ્લેટના 1183 કેસ, ત્રણ સવારીના 1150 કેસીસ, રોંગ સાઈડના 287. હેવી વ્હીકલના કારણે પણ આપણે જોતા હોઈએ છીએ કે અવારનવાર એક્સિડન્ટ થતા હોય છે, તો તેવા 58 હેવી વ્હીકલ્સને ડિટેન્સ કરવામાં આવેલા છે અને સાથે સાથે એમવી એક્ટ 185, એટલે કે દારૂ પીને ગાડી ચલાવી, એના કુલ 22 કેસ સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા કરવામાં આવ્યા છે. રાત્રે લોકોને એવું છે કે રોડ ખાલી હોય છે અને અમારું વાહન ઓવર સ્પીડિંગમાં ચલાવશું અને પોલીસ દ્વારા અમને રોકવામાં નહીં આવે, તો એમને ચોક્કસપણે હું જણાવીશ કે અમારા સીસીટીવી કેમેરા, અમારી જે વીઓસી એપ છે, One Nation One Mobile App, mobile app છે, આના માધ્યમથી ઈ ચલણ જનરેટ કરવાની સાથે સાથે રાત્રિ દરમિયાન અમે એવું ચોક્કસ ધ્યાન રાખીએ છીએ કે આવા વાહન ચાલકોને કંટ્રોલમાં કરી શકીએ. અને એના માટે ટૂંક સમયમાં જ એક ઓવર સ્પીડિંગ એટલે કે સ્પીડનું જે જાહેરનામું અત્યારે સુરત સિટીમાં અમલીકરણ છે, એમાં ખાસ કરીને ભારદારી વાહનો, ટુ વ્હીલર, ફોર વ્હીલર અને થ્રી વ્હીલરની સ્પીડમાં છે એ ઘટાડો કરવા માટેનો પણ એક ડ્રાફ્ટ રેડી થઈ ગયો છે કે જેના લીધે મોટાભાગના એક્સિડન્ટ છે જે ઓવર સ્પીડિંગના લીધે થતા હોય છે, તો આવો ઓવર સ્પીડિંગના અકસ્માતો ન થાય તે માટે સ્પીડ લિમિટનું જાહેરનામું છે એમાં પણ મોડિફિકેશન કરવામાં આવનાર છે.
Bureau report, S24 news, Surat.